નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધાનપુર ખાતે રાજ્યના મંત્રી અને ધારાસભ્ય બચુભાઈ ખાબડે પોતાનું મતદાન આપી અને પવિત્ર ફરજ બજાવી હતી. ત્યારે અમ, ધાનપુર ખાતે પીપેરો ખાતે આવેલા તેમના અ, વતનના ગામની અંદર ધારાસભ્ય બચુભાઈ ખાબડે પોતાના મતદાન મથકે પહોંચ્યા હતા અને શ્રીફળ વધેરી પૂજા કરી અને ત્યારબાદ મતદાન મથકે પ- આવી પહોંચ્યા હતા. મતદાન કેન્દ્ર ઉપર વહેલી સવારથી ભારે ભીડ જોવા મળી હતી અને ધાનપુર તાલુકાની અંદર મતદારોની અંદર ખૂબ જ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી મતદારો મતદાન કેન્દ્ર ઉપર જવા માટે રવાના થઈ ગયા છે અને ગરમીનો સમય હોવાથી મહત્તમ બાર વાગ્યા પહેલાં મતદાન પૂર્ણ થાય અને સિત્તેર ટકા મતદાન બાર વાગ્યા સુધીમાં પૂર્ણ થાય તેવા પ્રયાસો પણ તંત્ર દ્વારા અને કાર્યકરો દ્વારા પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે મંત્રી બચુભાઈ ખાબડે પોતાનું મતદાન કરી અને ફરજ બજાવી હતી.
આજે સમગ્ર ગુજરાત મતદાન દિવસ નહીં પણ એક લોકશાહીનું એક પર્વ ઉજવી રહ્યું છે આખું ગુજરાત. ગુજરાતની છવ્વીસ સીટોમાંથી એક સીટ બિનહરીફ થઈ છે, પચીસ સીટોની અંદર મતદાન છે. એમાં દાહોદ જિલ્લાના મારા લોકપ્રિય ઉમેદવાર જસવંતસિંહ ભાભોર ત્રીજી વાર સંસદ લડી રહ્યા છે.
રાજ્યના મંત્રી બચુભાઈ ખાબડ આજે વહેલી સવારે પોતાના અ, વતન ખાતે આવેલા ધાનપુરના પીપેરો મતદાન કેન્દ્ર ખાતે આવી પહોંચ્યા હતા અને તેઓએ પોતાની મતદાનનું અ, મતાધિકારનો ઉપયોગ કર્યો હતો અને સાથે સાથે તમામ લોકોને મોટી સંખ્યામાં મતદાન કરવા માટે પણ ખાસ અપીલ કરી હતી અને લોકશાહીના મહાપર્વની અંદર પોતાનું યોગદાન આપવા માટે બચુભાઈ ખાબડે મતદાન કરી અને મતદાન કરવા માટેનો ખાસ આગ્રહ કર્યો હતો અને અપીલ પણ કરી હતી અને પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી.
એના માટે આજે હું દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપેરો મારા વતનના બૂથ નંબર એક પર મતદાન કરવા માટે આવ્યો છું. આવનારા ભારતનું ભવિષ્ય એક વોટથી નક્કી થતું હોય ત્યારે એના માટે સમગ્ર મારા ગામના મતદારો, મારા મતક્ષેત્રના અને સંસદીય ક્ષેત્રના તમામ મતદારો લોકશાહી માટે અને આવનારા વિકસિત ભારતના સંકલ્પ સાથે આવનારું પચીસ વર્ષનું ભારત એ પણ પૂર્ણ વિકસિત બને એવો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો સંકલ્પ છે. ત્યારે આ ઉત્સાહપૂર્વક પૂરા મતદાર ભાઈઓ બહેનો આજે મત કરીને આવનારા ભારતના ભવિષ્ય માટે મતદાન કરી રહ્યા છે. આજે અનેક રાજ્યોની અંદર પણ મતદાન થઈ રહ્યું છે, એ પણ ટીવી મીડિયાના માધ્યમથી જોઈએ છીએ. અને પૂરા દાહોદ જિલ્લો કે મારો સંતરામપુર જે કંઈ મતક્ષેત્ર છે આ સંસદને એમાં તમામ મતદારો આજે લાઇનમાં પડીને ઐતિહાસિક મતદાન કરીને સો ટકા મતદાન સો ટકા ભાજપમાં કરીને આવનારા દિવસોની અંદર જે મતદાન થવાનું છે એનાથી જસવંતસિંહ ભાભોરને અમે પાંચ લાખ ઉપરની લીડથી જીતાડવાના સંકલ્પ સાથે અમારા મતદાર ભાઈઓ પૂરા જુસ્સાથી આવનારા ભારતના વિકસિત ભારતના સંકલ્પને દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનાવવા માટેનો આ એક પર્વ છે, એની ઉજવણીના ભાગરૂપે આજે અમે મતદાન કર્યું છે. Thank you.